ધાનેરાની ભીલવાસ પ્રાથમિક શાળા ખાતે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. આગામી મંગળવારના રોજ ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે. જો કે શૈક્ષણિક સંસ્થાઓમાં આજથી 3 દિવસ માટેનું ઉત્તરાયણ માટેનું વેકેશન પડી ગયું છે.
શૈક્ષણિક સંસ્થાઓમાં આજથી 3 દિવસ માટેનું ઉત્તરાયણ માટેનું વેકેશન પડી ગયું છે, જેને લઈ આજે ધાનેરા શહેરમાં આવેલ ભીલવાસ પ્રાથમિક શાળા ખાતે સાવચેતી સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરા શહેરના સેવાભાવી આગેવાન હરીશી રાજપૂત દ્વારા ભીલવાસ શાળાના તમામ બાળકોને પતંગ સાથે ચિક્કી આપવામાં આવી હતી. શાળાના બાળકોએ પણ ચિક્કીના સ્વાદ સાથે આજે પતંગ ઉત્સવની મજા માણી હતી.
શાળામાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. ઉત્તરાયણ એ બાળકોનો પ્રિય તહેવાર છે. અમારી શાળામાં શહેર પ્રમુખ હરીસિંહ રાજપૂત તરફથી દરેક વિદ્યાર્થીને પતંગ અને ફિરકી આપવામાં આવી. તેની સાથે સાથે ચીક્કીના નાસ્તાનું પણ દાતાશ્રી દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. દરેક વિદ્યાર્થીને પતંગ આપવામાં આવ્યા. વિદ્યાર્થીઓએ મજાથી પતંગ ચગાવ્યા. ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં ના કારણે પર્યાવરણને થતા નુકસાન બદલ ધાનેરા પોલીસ સ્ટેશન તરફથી પોલીસ પરિવારે પણ હાજરી આપી અને એમણે બાળકોને સુરક્ષા માટેની સરસ માહિતી આપી. આ રીતે આનંદસભર આજના પર્વની ઉજવણી કરવામાં આવી.
ઉત્તરાયણના તહેવાર પર અકસ્માતના બનાવો પણ સામે આવતા હોય છે, જેમાં પતંગ તરફ ધ્યાન રહેતા બાળકો અને યુવાનો અકસ્માતનો ભોગ બનતા હોય છે. ઊંચાઈ પરથી નીચે પટકાવું, દોરી થકી ગળાના ભાગે ઈજાઓ થવી સાથે જીવંત વીજ વાયરના લીધે પણ નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. જેની સમજણ ઉત્તરાયણ તહેવારો પર બાળકોને સાવધાની રાખે તે માટે ધાનેરા પોલીસ પણ બાળકો વચ્ચે આવી જરૂરી સમજણ આપી હતી. ઉત્તરાયણનો તહેવાર બાળકો પોતાના પરિવાર સાથે આનંદમય ઉજવણી કરે છે, સાવચેતી રાખે તેવી સલાહ પોલીસ પરિવાર વતી આપવામાં આવી હતી. બીજી તરફ આજે ભીલવાસ શાળાના બાળકોએ પણ પોતાના શિક્ષક સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરી આનંદ અનુભવ્યો હતો.
હોય ત્યારે આપણે ખબર લેવા દોડીએ છીએ ને એનો સામેની બાજુથી કોઈ ખેંચી લે દોરો ને આપણા હાથમાં આવે તો આપણા હાથમાં પણ ઈજા થઈ શકે. અથવા કોઈ આપણે બાઇક ઉપર જતા હોઈએ ત્યારે પણ થોડું સાવધાની રાખવી, હેલ્મેટ પહેરીને નીકળવું આ સમયમાં, તો આપણે જે ઈજા તાત્કાલિક નુકસાન થતું આપણે બચાવી શકીએ. એટલે ઉત્તરાયણ પર્વ આપણે એકદમ બિંદાસ મોજથી મનાવવાનો, પણ એની સાથે સાથે આ પણ એક ધ્યાન આપણે રાખવું જરૂરી છે. તો આ તબક્કે હું બધાને બેસ્ટ ઓફ લક અને મજાથી પતંગ ચગાવો એવી શુભકામના.